સુરત શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરીના નેટવર્ક પર એક મોટો ફટકો પડ્યો છે અમરોલી પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી છવ્વીસ કિલોગ્રામથી વધુ ગાંજાના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરી છે સુરતની અમરોલી પોલીસને ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી હોવાની ચોક્કસ બાતમી મળી હતી જેના આધારે પોલીસે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે તાત્કાલિક દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસને આરોપી વિરેન્દ્ર ગુપ્તાના ઘરેથી મોટા જથ્થામાં ગાંજો મળી આવ્યો હતો અમરોલી પોલીસે વિરેન્દ્ર ગુપ્તા પાસેથી કુલ છવ્વીસ સાડત્રીસ કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો જેની બજાર કિંમત આશરે રૂપિયા બે લાખ હજાર આંકવામાં આવી છે વિરેન્દ્ર ગુપ્તાની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવતા કબૂલાત કરી હતી કે આ જથ્થો તેણે સનાતન સનાતન પ્રસાદ નામના વ્યક્તિ પાસેથી મેળવ્યો હતો વિરેન્દ્રના નિવેદન બાદ પોલીસે પ્રસાદને ઝડપી પાડવા તાત્કાલિક ચક્રો ગતિમાન કર્યા હતા બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે બીજા મુખ્ય આરોપી સનાતન પ્રસાદની પણ ધરપકડ કરી છે પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આરોપી સનાતન પ્રસાદ મૂળ ઓરિસ્સાનો વતની છે અને તે ગાંજાનો આ જથ્થો ટ્રેન મારફતે ઓરિસ્સાથી સુરત લાવતો હતો આરોપી છેલ્લા બે મહિનાથી આ ગેરકાયદેસર વેચાણની પ્રવૃત્તિ ચલાવી રહ્યો હતો અને માત્ર બે મહિનામાં જ તેણે બીજી વખત આટલો મોટો ગાંજાનો મુદ્દા માલ મંગાવ્યો હતો આ જથ્થાનું વેચાણ અમરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છૂટક રીતે કરવામાં આવતું હતું ગુજરાત રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોજ સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો શંકરપ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાય આવેલ છે હાલમાં બંને આરોપીને રેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ હોય તે પ્રકારની હકીકત જણાયેલ નથી છેલ્લા બે માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલો છેલ્લા બે માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે કરવામાં ખાતેથી કરવામાં આવેલ છે સનાતન શંકર નામનો જે વ્યક્તિ છે જે ઓરિસાનો છે તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે